શું ગોંડલમાં આવતા સમયમાં યુદ્ધ જેવો માહોલ સર્જાશે? શું પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ નવા જૂની કરવાના મોડમાં દેખાઈ રહ્યા છે? અને આ પ્રશ્નો હાલમાં કેમ ઉદ્ભવ્યા તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા gondal ખાતે ગણેશ ગોંડલે જાહેર સભામાં પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાને ચેલેન્જ ફેંકી હતી કે જો તમે તમારા માનું દૂધ પીધું છે તો gondal આવીને બતાવો. અને આ ચેલેન્જ આપ્યા બાદ જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાએ આ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો હતો અને તેઓ રવિવારના રોજ ગોંડલની મુલાકાતે પણ પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન હલ્લાબોલનો માહોલ જોવા મળ્યો હતો gondal ખાતે, જેમાં ગણેશ જાડેજાના સમર્થકો વર્સેસ જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાના સમર્થકોની પરિસ્થિતિ જોવા મળી હતી. એટલે કે આ બંને સમર્થકો આમને સામને જોવા મળ્યા હતા, હલ્લાબોલનો માહોલ જોવા મળ્યો હતો અને અનેક નિવેદનો બહાર આવ્યા હતા. તે સમય દરમિયાન આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો આ રવિવારનો દિવસ સમાપ્ત થયો અને 2 દિવસ પહેલા જ અલ્પેશ કથિરિયાએ સુરતના એક જાહેર કાર્યક્રમમાં એક મોટું નિવેદન આપ્યું કે આ વખતે તો અમે ગણેશ ગોંડલને બતાવી દઈશું, અમે gondal ખાતે જઈશું, ફૂલ પ્રૂફ સાથે જઈશું અને છેલ્લા ઘણા સમયથી ગોંડલના જેટલા પણ મતદારો છે તેમની સાથે જે પણ થઈ રહ્યું છે, ગુનાખોરીઓ વધી રહી છે, કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ જોવા મળી રહી છે, તેના બધા જ પ્રૂફ સાથે અમે gondal પહોંચીશું. અને આ નિવેદન બહાર આવતા જ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ જોવા મળ્યો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો રાજકીય વિશ્લેષકો આ નિવેદન બહાર આવ્યા બાદ અનેક તર્ક વિતર્ક કહી રહ્યા છે કે જો ગોંડલમાં ખરેખર હવે આવતા સમયમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. જે રીતે અલ્પેશ કથિરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તેને જોઈને એવું લાગી રહ્યું છે કે હવે પાટીદાર સમાજના આ આગેવાનો પાછી પાની કરવા માટે તૈયાર નથી, તેઓ આ સંપૂર્ણ વિષયને પૂર્ણ વિરામ મૂકવા માટે તૈયાર નથી. તે રીતનું નિવેદન જે છે તે અલ્પેશ કથિરિયા દ્વારા આપવામાં આવ્યું હતું. ઉપરથી તેમણે ગણેશ ગોંડલને એવી ચેલેન્જ મૂકી છે કે અમે હવે આવતા સમયમાં ફૂલ પ્રૂફ સાથે આવીશું, એટલે કે આ લડાઈ ઉપર કોઈ પણ પ્રકારે પૂર્ણ વિરામ તો નહીં જ મુકાય, પરંતુ આ લડાઈ જે છે તે સતત આગળ વધશે તે રીતના એંધાણ હાલમાં દેખાઈ રહ્યા છે. જો કે પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય, તેઓ મૂળ તો પાટીદાર અનામત આંદોલનમાંથી જ ઉભરી આવેલા નેતા છે, એટલે ચોક્કસથી તેમનામાં એવો સ્વભાવ તો નહીં જ હોય કે અમે પાછી પાની કરી લઈશું. એટલે કે તેમનો સ્વભાવ જ એવી રીતે વણાઈ ચૂક્યો છે કે ભાઈ, અમે કોઈ પણ સ્થાન ઉપર જો અમે ચેલેન્જનો સ્વીકાર કર્યો છે, ચેલેન્જ ફેંકી છે, તો અમે તે કરીને બતાવીશું. એ સ્વભાવ ચોક્કસથી રહેવાનો છે. એટલે જે રીતે અલ્પેશ કથિરિયા દ્વારા સુરત ખાતે નિવેદન આપવામાં આવ્યું છે, ગણેશ ગોંડલ ઉપર અનેક આકરા પ્રહારો કરવામાં આવ્યા છે અને જે રીતે તેમને અમે ફૂલ પ્રૂફ સાથે ગોંડલમાં જઈશું તેને જોઈને હવે એવું લાગી રહ્યું છે કે ગોંડલ વોર જે છે તે સતત આગળ વધશે. અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે શું આ ગોંડલમાં જે પણ હાલમાં કપરી પરિસ્થિતિ જોવા મળી રહી છે, રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, તેની અસર આવનારી વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળે છે કે કેમ, અને શું ભાજપ ગણેશ ગોંડલને આ મુદ્દાને લઈને ટિકિટ આપે છે કે કેમ, તે પણ ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. જે રીતે અલ્પેશ કથિરિયા દ્વારા સુરત ખાતે એક નિવેદન આપવામાં આવ્યું હતું કે ગોંડલમાં 1.25 લાખ જેટલા પાટીદાર સમાજના મતદારો છે અને અન્ય અન્ય જ્ઞાતિના જે છે તે મતદારો છે, એટલા માટે એ બધા જ મતદારો હાલમાં ગણેશ ગોંડલના ગુનાખોરીથી કંટાળી ચૂક્યા છે, ગુનાઓની હદ થઈ ચૂકી છે, એટલા માટે હવે પાટીદારો ક્યાંક ને ક્યાંક ઉગ્ર મોડમાં જોવા મળી રહ્યા છે. પરંતુ તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે પાટીદાર સમાજના આગેવાનો શું લઈને આવશે ગોંડલ માટે, શું ખરેખર કેવી સ્થિતિ જોવા મળશે ગોંડલમાં, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં જોવા મળી રહ્યો છે. પરંતુ તે વચ્ચે ચોક્કસ એ તો દેખાઈ રહ્યું છે કે ભાઈ, નવા જૂની તો થશે, પાટીદાર સમાજના આગેવાનો પાછી પાની તો નહીં કરે, તે રીતની વાત હાલમાં જોવા મળી રહી છે. અને સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે હવે ગોંડલ વોર ક્યાં સુધી ચાલશે અને ભાજપ હાઈકમાન્ડ આના ઉપર કોઈ એક્શન લે છે કે નથી લેતું, ભાજપ હાઈકમાન્ડના કોઈ પણ નેતાનું આ મુદ્દા અંગે નિવેદન આવે છે કે કેમ. અને જો બીજી બાજુ વાત કરવામાં આવે તો હાલમાં એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે આ પાટીદાર સમાજના આગેવાનોનો મુદ્દો જે છે તે એટલા માટે શરૂ કરવામાં આવ્યો છે કે રાજકુમાર જાટનો કિસ્સો ભૂલાઈ જાય, તે રીતની ચર્ચા પણ હાલમાં ચારે બાજુ ચાલી રહી છે. અને તે વચ્ચે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે વિકાસ સહાયની મુલાકાત પણ લીધી છે. તેમને જે છે તે અપીલ પણ કરી છે કે આ મુદ્દા જે પણ મારો પુત્ર રાજકુમાર જાટનું મૃત્યુ થયું છે અને તેઓ સતત એવું કહી રહ્યા છે કે ગણેશ ગોંડલ દ્વારા એની હત્યા કરવામાં આવી છે, એટલે તેના ઉપર સખ્ત કાર્યવાહી કરવામાં આવે, સીબીઆઈ તપાસની માંગ પણ રતનલાલ જાટ દ્વારા કરવામાં આવી છે. એટલે હાલમાં ચારે બાજુ એવી પણ ચર્ચાઓ છે કે રાજકુમાર જાટના આ કેસને દબાવવા માટે જ પાટીદાર સમાજના આગેવાનોને ઊભા કરવામાં આવ્યા છે કે કેમ? અને આ મુદ્દા અંગે તમારું શું માનવું છે અને તમારું મંતવ્ય શું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.